પાંડેસરામાં વર્ષ 2001માં યુવકની હત્યા કરી ભાગી છૂટેલા આરોપીને પીસીબી પોલીસની ટીમે ઓડિશાથી ઝડપી પાડ્યો છે. આરોપીને પોલીસ પકડવા આવે તો જંગલના નક્સલાઇટ વિસ્તારમાં ભાગી જતો હતો, જેથી પોલીસને પકડવામાં મુશ્કેલી પડતી હતી. આરોપીને ઝડપી પાડવા આખરે પોલીસને વેશ પલટો કરવો પડ્યો અને બાદમાં આરોપી હાથ લાગવા પામ્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં હત્યાના ગુનામાં સંડોવાયેલા આરોપીને 23 વર્ષ બાદ ઝડપી પાડવાની સફળતા મળી છે. વર્ષ 2001માં પાંડેસરામાં આરોપીએ ખરીદેલા નવા કપડાં યુવક લઈને ભાગી જતા પ્રતાપ ઉર્ફે શંકરને પકડી તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. હત્યા કરી આરોપી વતન ઓડિશા ભાગી છૂટ્યો હતો. આરોપીને પકડવા પોલીસ જતી ત્યારે તે જંગલ વિસ્તારમાં ભાગી જતા પકડાતો ન હતો. આ વખતે પીસીબી પોલીસની ટીમે એક ટીમે વેશપલટો કરીને ત્યાંથી ભૌગોલિક પરિસ્થિતિનું વાકેફ થયા બાદમાં આરોપી સીમાચંદ લાડુ ઉર્ફે નડુ ડાકવાને આખરે ઝડપી પાડ્યો છે. આરોપી સીમાચંદ લાડુ ઉર્ફે નડુ ડાકવાની તેના મિત્રો હત્યારાને અંજામ આપી તેના વતન ઓડિશા ભાગી ગયા હતા. જોકે સીમાચંદને પકડવા માટે પોલીસને અનેક વખત બાતમી મળી હતી અને તે પકડવા તેના વતન પણ ગઈ હતી. પરંતુ પોલીસ તેને પકડવામાં આવી હોવાનું જાણ થતાં જ તે જંગલના અંતરિયાળ વિસ્તારમાં ભાગી જતો હતો, જેથી પોલીસે તેને 8 દિન સુધી પકડી શકી ન હતી. તે પોલીસને ચકમો આપી દર વખતે ભાગી જવામાં સફળ થતો હતો. હાલ તો પીસીબી પોલીસે આરોપીને ઝડપી પાડી તેને surat લાવી તેનો કબજો પાંડેસરા પોલીસને સોંપ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.